એટલે આપણે નિરંતર જાગૃત રહેવું છે. એને આપણા માટેની જે અપેક્ષાઓ છે આપણે ફિલફૂલ કરવી છે, તો પછી આપણી કોઈ અપેક્ષા રહેશે જ નહીં. એને આપણા માટેની જે અપેક્ષા છે કે તમે શું કરવા આવ્યા છે, શું કર્યા છે, એનું જાણપણું રાખો. હું કોઈનું જોવા આવ્યો નથી, મને કોઈનું બોલવાનો અધિકાર નથી. એ જાગૃતતા રાખવાની. કોઈના માટે અપેક્ષા રહેતી હોય રે, જીવદશા છે. કરોડો જન્મથી અપેક્ષાનું પોષણ કર્યું છે એટલે રહેવાની. ને મોટા પુરુષે ક્યારે એની પર ખંડન કરવા પ્રયત્ન નહોતો, કારણ કે આપણી લાયકાત, આપણી તાકાત કે આપણી તૈયારી નહોતી. એટલે તૈયારી હોત તો એ બી તોડાવા હતો, કારણ કે જુએ કે પાત્ર નંદવાઈ જશે તો, એટલે પ્રેમ કરે, નંદવાવા ના દે. મોટા પુરુષ દૂર જાય તો બચાવ ક્યાં જશે, એટલે હાંચવી રાખે. હવે હાચવા પડે એવું નથી રહેવું આપણે પાસે, બહુ હાંચવા. હવે એમની મૂર્તિને આપણે હાંચવી રાખીએ. ભગવદી અધિકાર કરે એવો સંબંધ રાખવો પડે. કોક જોઈએ. મારું તો સ્ટેટમેન્ટ છે, ભગવદીને ભગવદી જોઈએ, ભગવદીને ભગવદી જોઈએ. દરેક વ્યક્તિએ જાગૃત રહેવું છે બસ, કે શું કરવા છે, રાજી કરવા છે, કેટલા ટકા રાજી કરવાની ભાવનાથી ચલાય છે, કેટલું મનમુખી જીવાય છે, કેટલા મન બુદ્ધિના રાજી કરવા માટે જીવાય છે, એ વસ્તુનો નિરંતર સ્વાધ્યાય કરવો પડે.